હું તે તમારામાંથી જ છું. મારો દીકરો 27 વર્ષનો અને દાદા છે 82-83 વર્ષના અને હું 59 વર્ષનો. ત્રણેય 360 દી હારે ખાઈએ અને બેહીએ. અને ઈ અમેરિકા ભણ્યો અને હું ક્યાંય ન ભણ્યો અને દાદા દેહમાં. હવે આનું કોમ્બિનેશન તમને ખ્યાલ સમજી. મારા ફાધર મારી કરતા 10 ટાઈમ ગરમ, મારી કરતા આજે 10 ટાઈમ કેપેબલ, આજે એનો નિર્ણય ના ફેરવે, આટલા જિદ્દી ઘણી. તો પણ મારા ફાધરને ન ગમે એવો એ કોઈ નિર્ણય મેં નથી લીધો આજે. તે એને કન્વિન્સ કરું, પ્રયાસ કરું, 5 દિવસ જતું કરું. ઘણી વાર એવું બને કે 4 દિવસ ઈ તો કડક જ હોય, પાંચમે દી આવીને કે તું ઓલી વાત કરતો તો પછી તારે કરવું હોય તો કરજે. વાર્તા પૂરી થઈ ગઈ. 4 દી રાહ તો જોવો. આપણે એટલા બધા ગરમ થઈ ગયા હોય, ગામમાં આટલું બધું માન મળતું હોય એટલે 1 મિનિટની રાહ જોવા નથી. આમાં ઘર ભાંગે છે. આ પ્રેક્ટિકલી છે. મેં ઘણીવાર દીકરો, અરે દીકરો છેલ્લી પરીક્ષા અમેરિકામાં હતા એટલે છેલ્લું એને સેમિસ્ટર ઈ કે મારે હવે એક વર્ષ બગાડવું. મેં બહુ મનાવ્યો. એ કે પણ મને ખબર છે મારે શું કરવું છે, તમારી ડિગ્રી જોઈ છે, ડિગ્રી ગમે તે દી હું લઈ આવી આપીશ. અને તમને બધાને ખબર ડિગ્રી ગમે ત્યારે મળે, મારે જોતી હોય ત્યારે મળે. આપણા દેશમાં રામ રાજ્ય છે. તમે ડિગ્રી હારું ભણાવો છો કે મારે તમારી હારે જો એક વર્ષ મને વધારે રહેવા મળશે તો આનથી મોટો મને ખબર છે મને અહીંયા યુનિવર્સિટીમાં ફાયદો નથી થવાનો, હું વેસ્ટ ઓફ ટાઈમ કરું છું, મને ભણવામાં કોઈ રસ નથી, તમે મને સુરત આવવા માટે હા પાડી દો. એટલે મને એમ થાય કે મેં તમારું કયું ન કર્યું. મેં કાંઈ વાંધો નહીં, હાલો ને. મને તે હું તે ઈ બહુ એવો સ્વભાવ નથી, નેચર ઉપર ને કુદરત ઉપર છોડી દઉં. પછી કે મારે ધંધામાં નથી આવવું. હે, એટલે તારા બાપાનો એટલો મોટો ધંધો, તારા બાપો ઓવડો મોટો અને હીરાનો ધંધો અને એટલો ટોપ ધંધો, હજી અમે ટોપમાં આવી છીએ, આટલી રેડી સીટ ને તાર જોતી નથી, મારે હીરામાં આવવું નથી. હે, મેં બહુ સમજાવ્યો, પણ પછી વાત મને એને બેઠી. મને કે તમે, હું તો મોટિવેશનની વાતો કરું, મોટું વિચારવાની વાતો કરું, એટલે ઈનો ઈ દાખલો મને દીધો. એ કે તમે મોટી મોટી વાતો કરો, આપણી આખી ઇન્ડસ્ટ્રી રિલાયન્સ જેવડી નથી, તમારે મારે ન્યા લઈ જઈને શું કરવું છે? આપણે રિલાયન્સ નથી થવું? વાત તારી બેહી ગઈ. આપણી કરતા તો અમેરિકામાં કૂતરાના ફૂડનો ધંધો મોટો છે.
તમારે મને આખા ઘરને હીરા મુકામ લઈ જવા છે. વાત સાચી છે. મેં અપ્રુવલ આપી દીધું. મારો કહેવાનો ભાવાર્થ હશે, બાપાય ન માને અને દીકરોય ન માને તોય મારે જલસા કરવાના. હું જલસા કરવાના? બાપા આપણા છે એમ થોડા માને, અને દીકરો ન માને ઈ તો આપણો છે. આપણે પોઝિટિવ લેવાનું ને હેપી જ રહેવાનું. જેની પાસે હેપી હશે, ખુશી હશે, ઈ બીજાને આપી શકશે. મરડાઈ ગયેલું મોઢું હશે ઈ કોને હસી આપી શકશે? બહુ મોટા માનનો ભર લઈને જાતો હોય, એટલું બધો સૌવાની માણસ હશે, ઈ હેપી કેવી રીતે બીજાને રાખી શકશે ને ખુશ બીજાને કેવી રીતે રાખી? એટલો મોટો વજન લઈને દોડે છે, બીજાનો વજન ઈ ક્યાંથી લઈ શકશે? એટલે હું પોઝિટિવ તમારે જોવું તો આપણે એટલું બધું અતિરેક નહીં કરવાનું કે આપણું જ ઘરમાં હાલે, આપણું જ બધા માને, આપણું કોઈ માનવાનું નથી. આ તો પૈસા ખિસ્સામાં છે એટલે, બાકી બાન બાપા કે દીકરો કોઈ ન માને હો. આ સાચી વાત આ છે. તમે એને કઈ કામ લાગો છો? તમારા એના જીવનમાં તમે કઈ હેપીનેસ વધારી, ખુશી વધારી, માન વધાર્યું, સન્માન વધાર્યું, પૈસા વધાર્યા? એના ઘર માટે તમે વિચાર કર્યો? એના પરિવાર માટે વિચાર કર્યો? એના દીકરાના દીકરા માટે વિચાર કર્યો? એની ગાડીનો વિચાર કર્યો? એને માન મળે એવો કોઈ દી વિચાર કર્યો? એનું માન છે. જો તમે એના માટે કંઈ પણ કરતા હો લાઈફમાં તો તમારી જરૂર છે, બાકી કોઈને જરૂર નથી. જીવ વયો જાય ને એટલે 15 મિનિટમાં કાઢો કાઢો થાય. હે, આખી જિંદગી કામ લાગ્યો હોય, ગધેડાની ઘોડે કામ કર્યું હોય, અને આ એટેક આવે ને 15 મિનિટમાં તો નિકાલો જલ્દી. હું ઉતાવળ છે? બે દી ભાઈ અહીંયા રહેવા દો ઘરમાં, હવે બે દી છે, કોઈ રાખવાનું નથી. આ સત્ય સ્વીકારી લેવાનું, હસતા હસતા સ્વીકારવાનું. આ સત્ય છે. સત્યની કોઈ વ્યાખ્યા ન હોય, એના એક્સક્યુઝ ના હોય, એ સત્ય ફેક્ટ છે, સ્વીકાર લેવાનું. કહેવાનો મારો ભાવાર્થ છે, આપણે બીજાને સુખમાં કેવી રીતે મદદ કરીએ, આપણે બીજાને કેવી રીતે કામ લાગીએ, તો તમારી જરૂર છે, તમારી નકર કોઈ જરૂર નથી. એટલે કહેવાનો ભાવાર્થ મારો એ છે કે આટલું બધું તમારે પરિવાર માટે જ્યારે ચાહના હોય, જતું કરવાની તૈયારી હોય, એટલે સફળતા, સુખ અને પરિવાર જ્યારે હારે હશે ત્યારે જ તમે સફળતાને ભોગવી શકશો.